શ્રાવણ માસ નિમિત્તે શિવ ભક્તોમાં તપ, આરાધના અને ભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં 1000 વર્ષ પ્રાચીન સોમનાથ મંદિરે ભીડ જામી છે. શિવ મંદિરોમાં પૂજન અર્ચન માટે વિશિષ્ટ આયોજન પણ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં નારોલના શાહવાડી વિસ્તારમાં મહેશ્વરનું 1000 વર્ષથી વધારે પ્રાચીન અને પ્રસિદ્ધ સ્થાનક આવેલું છે, જે અમદાવાદના સોમનાથ તરીકે ઓળખાય છે. શિવ આશુતોષના આ સોમનાથ સ્વરૂપના દર્શન માત્રથી ભક્તોને ધન્યતાની અનુભૂતિ થાય છે. સોમનાથના દર્શન માત્રથી તેમના ભવ ભાવના પાપોનો નાશ થાય છે અને વાસ્તવમાં શ્રદ્ધાળુઓને મન પ્રભાસના સોમનાથ તીર્થ સરીખા જ છે. સોમનાથ મહાદેવના પાવનકારી સ્થાનકનો મહિમા ન માત્ર શ્રાવણ માસ પરંતુ બારે માસ શ્રદ્ધાળુઓની ભીડથી ઘેરાયેલું રહે છે. દરેક સોમવારની સાથે ગુરુવારના દર્શનનું પણ વિશેષ મહત્વ છે. શ્રાવણ માસના સોમવાર અને મહાશિવરાત્રિના રોજ મંદિરમાં વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવે છે, જેમાં દર્શનનો લહાવો લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. ત્યારે સોમવારથી શરૂ થતા શ્રાવણ પાંચમા સોમવારે જ પૂર્ણ થઈ રહ્યો છે. તેવો અનોખો યોગ કહો કે સંયોગ 7 દાયકા બાદ ફરી થવા જઈ રહ્યો છે. હાલમાં વિક્રમ સંવત 2080 ચાલી રહ્યું છે. આ પહેલા વિક્રમ સંવત 2010 અને વર્ષ 1953માં ઓગસ્ટ માસની 10મી તારીખે સોમવારથી શરૂ થયેલો શ્રાવણ માસ સોમવારે પૂર્ણ થયો હતો. 71 વર્ષ બાદ ફરી આવો સંયોગ રચાઈ રહ્યો છે. અમદાવાદના શિવ મંદિરોમાં પણ આગામી 2 માસ માટે પૂજન અર્ચન માટે વિશિષ્ટ આયોજન કરાશે. અમદાવાદના પ્રાચીન કર્ણમુક્તેશ્વર મહાદેવ, રખિયાલમાં આવેલ ચકુડિયા મહાદેવ મંદિર, ઇન્દિરા બ્રિજ પાસે સાબરમતી નદીના પટમાં આવેલ રણમુક્તેશ્વર મંદિર, વસ્ત્રાલ ગામના પ્રાચીન શિવ મંદિર, સિગરવામાં આવેલ સિદ્ધેશ્વર મહાદેવ મંદિર, એરપોર્ટની દિવાલને અડીને આવેલા કુબેરેશ્વર મંદિરમાં મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડશે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।